કહેવાય છે છે ને કે આસ્થા અને શ્રદ્ધા હોય હોય તો પણ પૂજતો ઘણા એવા પરચાઓ અને દંત ઈશ્વર્ય ઈશ્વરીય દેવી શક્તિ ની ઉપાસના આસ્થા અને શ્રદ્ધાની વાતો જોવા મળે છે હરણાકંશને મારવા ભગવાન નરસિંહ પણ પથ્થરના સ્તંભમાંથી નીકળ્યા હતા દેવી શક્તિઓ અસુરો નો વધ કરવા અલગ અલગ સ્વરૂપો ધારણ કર્યા હતા ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના જૈન સમાજના પરિવાર દ્વારા જૈન સમાજના તીર્થકર આદેશ્વર પરમાત્મા દ્વારા દીક્ષા લીધી પછી ચારસો દિવસના ઉગ્ર ઉપવાસ સાથી તપસ્યા કરે જે તપસ્યાના ભાગરૂપે આજરોજ આ જૈન પરિવારના બે સદસ્યો દ્વારા વર્ષી તપ તપસ્યાઓ કરી હતી જેના ભાગરૂપે આજે અખાત્રીજના દિવસે આ વર્ષી તપના પારણા કરાવવામાં આવ્યા હતા જેના ભાગરૂપે જિનાલયમાં વિશિષ્ટ પ્રકારની ભગવાનની પૂજા અભિષેક તેમજ જીવદયાના કાર્યો કરવામાં આવ્યા હતા

રાજેશ્વર ભગવાન મારું નામ પાર્થ ભરતભાઈ શેઠ ધાંગધ્રા અમારા તીર્થંકર આદેશ્વર પરમાત્માએ દીક્ષા લીધા પછી ચારસો દિવસના ઉગ્ર ઉપવાસની સુંદર મજાની પ્રથમ તપસ્યાનું આયોજન કરેલું હતું અને એ તપસ્યા અનુમોદના અમે પણ બધા વર્ષિત એવા આ તપનું તપશ્ચર્યા કરી રહ્યા છીએ અમારા પરિવારમાંથી વિશાલભાઈ તથા નિમિત્તભાઈ પણ વર્ષિત તપની તપશ્ચર્યા કરી છે અને એ તપશ્ચર્યાનું પારણું આજના અખા ત્રીજના દિવસે કરવામાં આવે છે અને આજના આ પારણાના દિવસે દેવગુરુની અસીમ કૃપાથી આ તપશ્ચર્યા નિર્વિઘ્ને પરિપૂર્ણ થઈ છે અને આ તપશ્ચર્યા નિમિત્તે જિનાલયોની અંદર વિશિષ્ટ પ્રકારના સુંદર મજાના અભિષેકનું આયોજન કરવામાં આવે છે જીવદયા અનુકંપા વિશિષ્ટ પ્રકારના ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવે છે અને સકલ સંઘ સાથે મળીને વિશ્વની શાંતિ અર્થે નમસ્કાર મહામંત્રના જાપ દ્વારા આ તપશ્ચર્યાની ઉજવણી બધા સાથે મળીને હર્ષોલ્લાસ દ્વારા કરવામાં આવે છે તપશ્ચર્યાનું પારણું જેમ આદિનાથ પરમાત્માએ શેરડીના રસ દ્વારા કરેલું હતું બસ એ જ રીતે આ જેટલા પણ તપસ્વીઓ વિશ્વની અંદર તપસ્યા કરે છે તો એમનું પણ પારણું અખાત્રીજના દિવસે શેરડીના રસ દ્વારા કરવામાં આવે છે જેડીસી ન્યૂઝ સાથે દિનેશ ગાભવા સાથે જયેશકુમાર ઝાલા ધ્રાંગધ્રા